નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડાસટી બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મિત્રો હું લઈને આવી ગયો છું પાઠ નંબર 2, વિના વૃક્ષ ગૃહમ શૂન્યમ. ભાઈ વૃક્ષ વગર તમારું ઘર છે એ શૂન્ય છે. એની આપણને સુંદર મજાની ચર્ચા આપણને આ પાઠની અંદર છે એ કરવામાં આવેલી છે.
પ્રસ્તાવના. મહર્ષિ વેદવ્યાસ રચિત મહાભારત 1850.
હવે પાઠમાં આપણે જોઈએ તો મહાભારતની ચર્ચા.
તેમાંના સાર.
મહાભારત મહર્ષિ જે વેદ વ્યાસે લખેલું છે એની અંદર આપણને ચર્ચા કરવામાં આવેલી છે. હવે ભાઈ વૃક્ષ જે છે, પેલા એની તમને પ્રસ્તાવના ખબર હોવી જોઈએ કે ભાઈ વૃક્ષ, મહાભારત છે એ લખવાની વાત આપણે જોઈએ તો આમાં 1 લાખ શ્લોકો છે. મહાભારત છે એ મહર્ષિ વેદ વ્યાસે લખેલું છે અને એમાંથી સંસ્કૃતના સુભાષિત ઉદ્ધૃત કરી અને આપણને આ પાઠની અંદર અહીં મૂકવામાં આવેલા છે. સુંદર મજાનું મહાભારત. એ મહાભારતને તમે અંદરથી ખાલી ઝઘડવાનું, બાજવાનું, ધડબડાટીને ધાણા જીરું બોલાવો ને એટલું મહાભારતમાં નથી. પૃથ્વી, જલ, અગ્નિ, આકાશ, વાયુ, આ 5 તત્વોની જ્યારે વાત કરતા હોય અને એમાં એક કોઈ મહત્વનું ભાગ ભજવતું હોય તો એ છે વૃક્ષ. હવે બાળકો વૃક્ષ એ શું, તો એની પ્રસ્તાવના હું તમને કહી દઉં કે ભાઈ જે વૃક્ષ જે છે એ વૃક્ષ આપણી જેમ અંદર ઇન્દ્રિયો જેમ હોય, હમણાં હું આગળ એની પણ વાત કરીશ, અને એ જેમ જ્ઞાન પ્રાપ્ત એવી રીતે વૃક્ષમાંથી પણ ઘણું બધું શીખવા જેવું છે. વૃક્ષ પાસેથી ઘણું બધું જાણવા જેવું છે. એક 10મા ધોરણમાં હતા ત્યારે તમારે એક શ્લોક આવતો કે સેવિતવ્યો મહાવૃક્ષ ફલ છાયા સમન્વિતઃ યદિ દૈવાત ફલમ નાસ્તિ છાયા કેન નિવાર્યતે. જેમ ઇન્દ્રિયો, બધી ઇન્દ્રિયો અલગ અલગ જે છે એ બધી ઇન્દ્રિયો પોતે જેવી રીતે જ્ઞાન એકત્રિત કરી રહી છે, તેમ વૃક્ષમાં પણ જીવ છે, એમાંથી પણ જ્ઞાનની ઉત્પત્તિ, એ વ્યક્તિઓ માટેની એક પરોપકારની ભાવના જે છે આમાંથી ઉત્પન્ન થઈ. જેમ વૃક્ષ છે ને એને આપણે વાવવું જોઈએ કારણ કે ફળ અને છાંયો આપે. જો ભાગ્યવશાત આમાં વૃક્ષ નો આવે તો આમાં છાંયો જે છે એને કોણ અટકાવી શકે? તો એવો સુંદર મજાનો પાઠ કે આપણું ઘર હોય અને ઘરની અંદર વૃક્ષ હોવું જરૂરી છે, બાકી ઘર જે છે એ એકદમ શૂન્ય માફક છે, રાઈટ? તો આના જોઈએ છીએ સુભાષિત, બધા સુભાષિત બાળકો આના અનુષ્ટુપ છંદની અંદર છે. કયા છંદમાં છે? અનુષ્ટુપ છંદમાં. તો આવો જોઈએ પેલું, વલ્લી વેષ્ટયતે વૃક્ષમ સર્વતશ્ચૈવ ગચ્છતિ ન હૃષ્ય દશ્યતે માર્ગો અસ્તિ તસ્માત પશ્યપી પાદપા.
પાદપઃ શબ્દનો અર્થ, પાદપઃ શબ્દનો અર્થ થાય છે વૃક્ષ, બરાબર? હવે એ જે વૃક્ષ જે છે, બરાબર, એને આપણે ચર્ચા કરી. અનુષ્ટુપ છંદ હોય ને એટલે એમાં શું હોય કે ભાઈ એમનેમ શ્લોક છે એને બોલે જવાનો, બે માત્રાની અંદર એની આપણને અહીંયા શું કર્યું, એને વાત કરેલી. તો અહીંયા આપણને આપી દીધો વલ્લી કે ભાઈ વેલ વૃક્ષને વીંટળાય છે. તમે વેલને જોઈને વૃક્ષને વીંટળાય છે. સર્વતશ્ચૈવ ગચ્છતિ, અને ચારે તરફ સરકે. વેલ છે ને ગમે ત્યાંથી ગમે એ બાજુ જાય, ચારેય બાજુ જાય, કે એને ક્યાંય કોઈ એવો રસ્તો નક્કી હોય. ભાઈ ન હૃષ્ટ દ્રષ્ટિશ્ચ માર્ગ અસ્તિ તસ્માત પશ્યતિ પાદપઃ. તો કે ભાઈ દ્રષ્ટિ ન હોવા છતાં તેને માર્ગ મળી રહે છે. ભાઈ એને કીધું કે ભાઈ દ્રષ્ટિ, એને રસ્તો દેખાડવા માટે આંખ જોઈ, પણ આની પાસે આંખ તો છે ને, પણ એને છતાંય પ્રોપર એનો રસ્તો મળી જાય છે, બરાબર? તેથી કહી શકાય કે વૃક્ષો જુએ છે. આથી આપણે કહી શકીએ કે વૃક્ષો છે ને એ જોઈ શકે. ભાઈ વેલ છે ને, બરાબર, આડી હરતી સરકતી સરકતી કોઈ પણ દિશામાં ફરતી ફરતી પોતાની જગ્યા પ્રાપ્ત કરી લે છે, બરાબર? આથી આપણે એમ કહી શકીએ કે વૃક્ષ છે એ વૃક્ષ શું કરી રહ્યું છે? તો કે ભાઈ વૃક્ષ છે એ વૃક્ષ જોઈ રહ્યું છે. શું કરી રહ્યું છે? જોઈ રહ્યું છે. હવે એમાં તમને વિશેષ માહિતી આપું તો તમે તમારા ઘરમાં વેલ હશે, તમે જોઈએ છે, તમે એને ગમે એમ ઉડાડો, ભાઈ સીધી સીધી સરકતી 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 આગળ જાતી હોય, બરાબર? હવે એમાં એને આગળ વાત કરી આપણને બીજા શ્લોકની અંદર, તમે જોઈ શકો છો અહીંયા કે આપણને શ્લોક આપ્યો છે. પુણ્યા પુણ્યેસ્તથા ગંધૈર ધૂપૈશ્ચ વિવિધૈરપી અરોગા પુષ્પિતા સંતિ તસ્માત જીઘ્રતિ પાદપઃ. જીઘ્રતિ, જીઘ્રતિ એટલે થાય છે સૂંઘવું, બરાબર? જીઘ્રતિ એટલે થાય છે સૂંઘવું, બરાબર? તો અહીંયા એને એવું કીધું કે ભાઈ પુણ્યા પુણ્યેસ્તથા ગંધે, બરાબર? તો કે ભાઈ વૃક્ષ છે ને પવિત્ર અપવિત્ર ગંધ વડે તથા વિવિધ પ્રકારના ધૂપો વડે રોગ રહિત અને પુષ્પો વાળા બને છે. ભાઈ કેવા બને? તો કે ભાઈ પવિત્ર અને અપવિત્ર બધી પ્રકારની ગંધ લે, વિવિધ પ્રકારના ધૂપો વડે, અલગ અલગ પ્રકારના ધૂપ લાગે, રોગ રહિત, કોઈ પણ જાતનો રોગ લાગુ પડે નહીં, અને પુષ્પો વાળા બને. પાછા ભેગા કેવા બને? એ જે વૃક્ષો છે એ ફૂલો વાળા, પુષ્પો વાળા બને. તેથી કહી શકાય કે વૃક્ષો છે તેઓ સૂંઘે છે. પેલામાં આપણે કીધું, એમાં કીધું આપણને વૃક્ષો છે એ જુએ છે. બીજામાં આપણને કીધું કે પુષ્પિતા સંતિ તસ્માત, ઈ પુષ્પ છે ઈ ફૂલો વાળા છે, આથી આપણે એવું કહી શકીએ કે વૃક્ષો છે ઈ સૂંઘી રહ્યા છે. શું કરી રહ્યા છે? સૂંઘી રહ્યા છે એવું આપણે કહી શકીએ, બરાબર? અલગ અલગ ધૂપ દીપ લાગતી હોય એની અંદર આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ ફળ, ફૂલો આવે છે અને ફૂલો આવવાને કારણે આપણે એવું કહી શકીએ કે વૃક્ષો છે એ સૂંઘી રહ્યા છે. ભાઈ, આગળ એને વાત કરી, પાદૈ સલીલ પાનાચ વ્યાધિ નામ ચાપી દર્શના વ્યાધિ પ્રતિક્રિયાત્વાચ વિદ્યતે રસનમ દ્રુમે. શું વાત કરી આપણને કે ભાઈ એની ઇન્દ્રિયની વાત કરી છે. માણસની અંદર ઇન્દ્રિયો હોય, માણસમાં જેમ ઇન્દ્રિયો કાબુમાં એને રાખી કોઈ નથી શકતું, એવી રીતે આમાં પણ ઇન્દ્રિયો છે. કઈ ઇન્દ્રિયો છે એની વાત કરી તો કીધું ભાઈ પાદૈ સલીલ પાનાચ. પાદૈ એટલે પગ વડે, સલીલ એટલે પાણી, પગ વડે પાણી પીવાને કારણે, પગ વડે અહીંથી તમે જો પાણી પીવે, નીચે પાણી પાવ તમે ઝાડવા ઉપર પાવ, આપણે પાણી પીવું હોય મોઢેથી પીને ઉપરથી પછી નીચે સુધી જાય, અને આ ઝાડવા ઊંધું પાણી પાવાનું ક્યાં? નીચે આવે, ક્યાં? ઉપર. રોગોના દેખાવાથી પણ રોગોનો પ્રતિકારક કરવાની ક્રિયાને કારણે જણાય છે. ભાઈ રોગો એમાં દેખાવાથી પણ એનામાં પ્રતિકારક શક્તિ એટલી છે કે ભાઈ હમણાં કોરોના કા બધું આવ્યું હતું તો આમાં રોગ પ્રતિકારક અંદર શક્તિ એટલી હતી તો કોરોના એને હરાવી ન શક્યો અને માણસ છે તાજા માજા તંદુરસ્ત રહ્યા. પણ જેનામાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હતી એને કોરોના તરત લાગુ પડ્યો હતો, તમને બધાને ખબર છે, બરાબર? વિદ્યતે રસનમ ધ્રુવે, વૃક્ષમાં રસનેન્દ્રિય એટલે કે જીભ છે, બરાબર? શું કામ? તો કે ભાઈ નીચેથી પાણી પીવે છે ઉપર સુધી જાય છે. રોગો પ્રતિકારક શક્તિ એનામાં જાજી હોવાથી બધા રોગોને એ શું કરે છે? રોકે છે. તમે જોઈ શકો છો કે પાણીના ટીપા જે છે એ પાણીના ટીપા નીચે પાય છે, નીચે થતા થતા બધી દાળખીએ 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 શું થાય છે? પહોંચતા જાય છે. પછી પાણીની અંદર જો તમે જોઈ શકો છો કે હમણાં ખીલે છે, એની આપણને અહીંયા સુંદર મજાની ચર્ચા કરશે, બરાબર? તો શું કે છે શ્લોક? તો કે ભાઈ વક્ત્રેણોત્પલનાલેન યથોર્ધ્વં જલમાદદે તથા પવન સંયુક્તમ પાદૈ પિબતિ પાદપઃ. પાદપઃ શબ્દ ઘણી બધી વાર આવશે પણ તમને ખબર પડી ગઈ છે હવે પાદપઃ એટલે થાય છે વૃક્ષ, બરાબર? તો શું કે છે? જેમ કમળની ડાળી રૂપી મુખથી પાણી ઊંચેથી લે છે તેમ વૃક્ષ પવન પ્રાણથી યુક્ત એવું પોતાના મૂળો દ્વારા જળપાન કરી શકે છે. વક્ત્રેણોત્પલનાલેન યથોર્ધ્વમ જલમાદદે, યથોર્ધ્વમ એટલે ઉર્ધ્વ, જેમ કમળની દાંડી રૂપી મુખ, એની કમળની દાંડી છે એનું શું છે? મોઢું છે. પાણી ઊંચેથી લે છે, એ પાણી ઊંચેથી લે, બરાબર? તેમ વૃક્ષ પવન પ્રાણથી યુક્ત એવું. વૃક્ષ છે એ કોનાથી યુક્ત? તો વૃક્ષ છે એ તો પવનથી યુક્ત, પ્રાણ જીવ છે ને, વૃક્ષ છે એ વધતું જાય, જો જીવ ન હોય તો વધે કેમ? બરાબર? પોતાના મૂળો દ્વારા જળપાન કરી શકે. એનું મૂળિયું જે છે એ મૂળિયાથી જળપાન કરે. તમે અહીંથી તમે જોવો તો ટીપું તમને ઉપર જતા દેખાશે, બરાબર? ત્યાંથી જળપાન ચાલુ કરે અને એ પાંદડા રૂપી પવન રૂપી એનો શું છે? તો એ પ્રાણ છે, પાણી પી રહ્યા છે, બરાબર? હવે જો તમે વૃક્ષને કાપી નાખો, સુખ દુઃખ યોશ્ચ ગ્રહાણ છિન્નસ્ય ચ વિરોહણાત જીવં પશ્યામિ વૃક્ષાણામ અચૈતન્યમ ન વિદ્યતે. જો વૃક્ષ છે એને કાપી નાખવામાં આવે, ઘણા બધા વ્યક્તિઓ કાપતા હોય છે, કયો વૃક્ષ ન હોય તો શું થાય? તો કે ભાઈ સુખ અને દુઃખ ગ્રહણ કરવાને કારણે અને એકવાર કપાયેલા વૃક્ષને ફરી પાંગરવાને કારણે વૃક્ષોમાં હું જીવ જોઉં છું, ચેતનાનો અભાવ નથી. ભાઈ એમાં ચેતનાનો જરાય અભાવ નથી. એકવાર તમે વૃક્ષ કાપી નાખ્યું, તમે એ વયું ગયું, પણ અહીંયા જે તમે મૂળિયું જોવો છો, આ મૂળિયાની અંદર પાછા વૃક્ષની ઉત્પત્તિ થાય છે અને એની અંદરથી પાછું એક મોટું અને જોરદાર ઘટાદાર ને ધારદાર શું થાય? તો કે વૃક્ષની ઉત્પત્તિ થાય છે. પછી કીધું તેન તજ્જલમાદત્તમ જરત્યગ્નિ મારુતો આહાર પરિણામાચ સ્નેહો વૃદ્ધિશ્ચ જાયતે. હે કે ભાઈ તેનાથી તે વૃક્ષોથી ખેંચેલું પાણી તેમનામાં રહેલી અગ્નિ અને પવન બચાવે છે. ભાઈ આપણી અંદર પણ એક જઠર અગ્નિ, આપણામાં પણ એક અગ્નિ છે. આપણને ભૂખ લાગવી ને એક પ્રકાર છે, બરાબર? ઈ એક અગ્નિ ને ભાઈ, હા હા પેટમાં ઉંદેડા બોલે છે, તો એને ખરેખર અગ્નિ કે એ અગ્નિ છે એ ભૂખ જગાડે છે, બરાબર? તો અહીં કીધું ભાઈ વૃક્ષોથી ખેંચેલું પાણી તેમનામાં અગ્નિ અને પવન પચાવે. કોને પચાવે? અગ્નિને જે પચાવે, પવનને. અને આહારનું પાચન થતું હોવાને કારણે સ્નિગ્ધતા અને વૃદ્ધિ થાય છે. ભાઈ એનો આહાર જે છે, આહારનું શું થઈ જાય છે? પાચન થઈ જાય છે. પાચન થવાને કારણે એ વૃક્ષ છે, બરાબર, એ વૃક્ષની શું થઈ રહી છે? તો કે ભાઈ વૃદ્ધિ થઈ રહી છે. તમે જોઈ શકો છો કે એ કન્ટિન્યુ એનું અવર જવન હોવાને કારણે એ પચાવી જાય છે. પચાવવાના કારણે એની અંદર વૃદ્ધિ થાય છે. એતે સામ સર્વ વૃક્ષાણામ ઉચ્છેદમ ન તુ કારયેત સંવર્ધને વિશેષેણ પ્રયતેત હ્યનતંત્રિતઃ. શું વાત કરી આમાં? તો કે ભાઈ બધા વૃક્ષોનો વિનાશ ન કરાવવો. ભાઈ આ બધા વૃક્ષો છે એનો શું ન કરાવવું? વિનાશ ન કરાવવો. ખાસ કરી જાગ્રત રહીને વૃક્ષોને ઉછેરવામાં પ્રયત્ન કરવો જોઈએ. ભાઈ બધા વૃક્ષો છે એ બધા વૃક્ષોનો આપણે વિનાશ ન કરવો જોઈએ. આપણે ખાસ કરીને જાગ્રત રહેવું જોઈએ અને વૃક્ષોને ઉછેરવાનો આપણે શું કરતા રહેવો જોઈએ? પ્રયત્ન કરતા રહેવો જોઈએ. વૃક્ષો બચાવો અને વરસાદ લાવો, આપણને ખબર. અને છેલ્લે કીધું યથા વૃક્ષ તથા પુત્ર સદા શ્રેયસ્કરા ભુવ વિના વૃક્ષ ગૃહમ શૂન્યમ પુત્રહીનમ કુલમ તથા. કે ભાઈ જેમ વૃક્ષ તેમ પુત્ર, બંને હંમેશા કલ્યાણકારી હોય. વૃક્ષ વિના ઘર ખાલીખમ લાગે તેમ પુત્ર વગરનું કુળ છે એ પણ આપણને કેવું લાગે છે? શૂન્ય લાગે છે. પુત્ર વગરનું ઘર હોય તો કેવું લાગે? શૂન્ય. એવી રીતે વૃક્ષ વગરનું ઘર હોય તો પણ એ કેના સમાન છે? તો કે ભાઈ શૂન્ય સમાન છે. એકેનાપી સુવૃક્ષેણ પુષ્પિતેન સુગંધિના વાસિતમ વે વનમ સર્વમ સુપુત્રેણ કુલમ યથા. ભાઈ, જેવી રીતે આપણે જોયું કે કુલને તારવા વાળો એક પુત્ર હોય છે, બરાબર? એવી રીતે વૃક્ષ, એકાદ ખીલેલા સુગંધીદાર સારા વૃક્ષ વડે આખું વન મહેકી ઉઠે, તેમ સારા સદગુણી પુત્ર વડે આખું કુળ પણ શું થાય? શોભી ઉઠે. ભાઈ, સારા સુગંધીદાર વૃક્ષ હોય ને એના દ્વારા જંગલ વન છે ખૂબ જોરદાર મસ્ત ઘટાદાર લાગે. એવી રીતે એક સારો અને સદગુણી જો આપણા ઘરમાં દીકરો હોય ને તો આપણા આખા કુળ એનાથી શોભતું, એ દીકરાનું નામ રોશન થતું હોય. આપણો કુળ દીપક હોય એ પોતાનું તો નામ રોશન કરે, ભેગું ભેગું આપણા દીકરાઓનું પણ અને દીકરાઓની સાથે સાથે એના પરિવાર છે એનું પણ એ નામ શું કરતો જાય? રોશન કરતો જાય. તો મસ્ત મજાનો નાનો અને નાજુકડો શ્લોક અને ભાષાંતર વાળો વિથ એનિમેટેડ વિડીયો મસ્ત મજાના ડાગલા ડુગલી સાથે તમે જોયો હશે. I hope બધાને જમાવડો થઈ ગયો હશે, સપાકડો થઈ ગયો હશે, મોજે મોજ થઈ ગઈ હશે, જામો જામો પડી ગયો હશે. તો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો, લાઈક કરવાનું બાકી હોય તો કરી દેજો, તમારા મિત્રોને શેર કરવાનું બાકી હોય તો કરી લેજો. નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જૂનૂન, અલગ જુસ્સામાં મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.